છોટાઉદેપુર જિલ્લાના નસવાડીથી જબુગામ જવાના 35 કિલોમીટર લાંબા ફોર લેન રોડને મંજૂરી મળતા વૃક્ષો કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ કામગીરી આડેધડ થતાં દૂર દૂર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ વૃક્ષો કાપવાની કામગીરીને લઈને નેશનલ હાઈવે નંબર 56ના રોડ બનાવવાના કોન્ટ્રાક્ટરના સાઇટ સુપરવાઇઝરને આ બાબતે પ્રશ્નો પૂછવામાં આવતા ગુજરાતી નથી આવડતું તેમ કહી હિન્દીમાં પણ જવાબ ના આપ્યો અને ચાલતી પકડી. નસવાડી પેટ્રોલ પંપ પાસેથી કલેડિયા ચોકડી વચ્ચે વૃક્ષો કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમાં મોટા મોટા વૃક્ષો કાપવાની કામગીરીમાં અધિકારીઓ કાળજી લેતા નથી અને વૃક્ષો રોડની સાઈડમાં કાપવાની જગ્યાએ મેઇન રોડ ઉપર પાડવામાં આવતા કલાકો સુધી વાહનોની કતારો લાગતા ટ્રાફિક જામ થયો હતો. સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા અને બે બે કિલોમીટર સુધી વાહનોની લાઈનો લાગી હતી. જ્યારે અધિકારીઓની ગેરહાજરીમાં વૃક્ષો કામગીરીની કાપવાની કામગીરીથી લોકોને મુશ્કેલી પડે છે ત્યારે કોને રજૂઆત કરવી? અને ટ્રાફિકમાં ફસાયેલા લોકોએ આક્ષેપ કર્યો કે 108 તેમજ અન્ય વાહનોની ઇમરજન્સીમાં ફસાઈ જાય તો કોની જવાબદારી? આટલી મોટી લાઈનો લાગે ત્યારે અધિકારીઓએ કાળજી લેવી જોઈએ તેવી પ્રજાએ માંગ કરી હતી.
હલવા ગામથી આવું છું, તિલકવાડા તાલુકો. હું બોડેલી જઉં છું. આ વૃક્ષ રોડ ઉપર પડવાથી ઘણો બધો ટાઈમ લેટ થાય છે. 108ને દુઃખ પડે છે, પબ્લિકને અવર જવરની દુઃખ તકલીફ પડે છે. ઘણી ઘણી બધી લાઈન લાગી છે અહીંયાથી.
કેટલી લાઈન લાગી છે? એટલે અધિકારીઓની કાળજી નથી?
અધિકારીઓ કોઈ કાળજી લેતા નથી એમ. ગમે તે સમયે કાપી નાખે છે એ લોકોને. પબ્લિકની કોઈ પરવા જ નથી આ લોકોને. પબ્લિક મરી જવું હોય તો મરી જાય, જે કરવું હોય તે કરે.